19 ઓગસ્ટે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો પર્વ રક્ષાબંધનનો તહેવાર છે. આપ સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના. આપ સૌ કોઈ રંગેચંગે આ પવિત્ર પ્રેમના પર્વની ઉજવણી કરશો, રાખડી બાંધશો. પણ શું તમે એ જાણો છો કે બહેને જે રાખડી બાંધી છે એ ક્યારે અને કેવી રીતે ખોલશો? તો આ વિડીયોમાં આજે અમે તમને એ તમામ માહિતી આપીશું. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે શુભ સમયે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. રાખડી બાંધવા માટે પણ શુભ સમયની રાહ જોવામાં આવે છે, જેથી તે ભાઈના સુખ, સમૃદ્ધિ અને પ્રગતિમાં મદદ કરે છે. રક્ષાબંધનના દિવસે રાહુકાળ અને ભદ્રાનો ભોગ આપવામાં આવે છે, જે બંને અશુભ છે. રાખડી બાંધવા માટે એ સમય પસંદ કરો જ્યારે ભદ્રા અને રાહુકાળ ન હોય. હવે રાખડી ક્યારે ખોલવી તેની વાત કરીએ તો જ્યોતિષના કહ્યા અનુસાર ઓછામાં ઓછા 24 કલાક સુધી તો રાખડી બાંધેલી રાખવી જ જોઈએ. ક્યારેય તરત જ રાખડી ખોલવી જોઈએ નહીં. જો શક્ય હોય તો ઓછામાં ઓછા જન્માષ્ટમી સુધી રાખડી બાંધવી જોઈએ. રાખડી ખોલવા માટે કોઈ નિશ્ચિત દિવસ કે સમય નથી. શાસ્ત્રોમાં પણ તેનો કોઈ ઉલ્લેખ નથી, પણ શાસ્ત્રોમાં પવિત્રતાનું ઘણું મહત્વ છે. જો તમે ઘણા દિવસો સુધી રાખડી બાંધી રાખો છો તો તે અશુદ્ધ બની જાય છે, જે દોષ તરફ દોરી જાય છે. કારણ કે શ્રાવણ પૂર્ણિમા પછી ભાદ્રપદ પૂર્ણિમાથી પિતૃપક્ષ શરૂ થાય છે. તે દરમિયાન પણ જો તમે રાખડી બાંધી રાખો છો તો અપવિત્ર થાય છે. અશુદ્ધ વસ્તુઓ નકારાત્મક ઉર્જા બનાવે છે. તેથી પિતૃપક્ષ પહેલા રાખડી ખોલી દેવી જોઈએ. રાખડી ઉતારતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તમે તેને પ્રેમ અને ભક્તિથી હટાવો અને તેને ક્યારેય અશુદ્ધ જગ્યાએ ન ફેંકો. તેને કોઈ પવિત્ર સ્થાન પર રાખો. સૌથી મહત્વની વાત એ છે કે રાખડી ઉતાર્યા પછી તમારા ભાઈના કાંડાને સ્વચ્છ પાણીથી ધોઈ લો. કોઈ પણ અશુભ સમય કે રાહુકાળમાં ભૂલથી પણ રાખડી ન ઉતારવી. આ નિયમોનું પાલન કરીને તમે રક્ષાબંધનની પરંપરાને યોગ્ય રીતે અનુસરી શકો છો અને તેનું ધાર્મિક મહત્વ પણ જાળવી શકો છો. રાખડી ઉતારતા પહેલા ભગવાનનો આભાર માનો અને તમારા ભાઈ બહેનનો પણ આભાર માનો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.